નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માંડવી મહેતાપોળ પાસે આવેલ નેમિનાથ જિનાલયને ખંડિત કરાતા જૈનોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો.
જૈનોના દિગ્ગજ આચાર્ય વલ્લભસુરી મહારાજે જેની સદેહે પ્રતિષ્ઠા કરાવી છે એવા શહેરની મધ્યમાં માંડવી પાસે મહેતાપોળની બાજુમાં આવેલું નેમિનાથ ભગવાનનું જૈન દેરાસર એ વડોદરા શહેરની આન બાન અને શાન છે. આ દેરાસરમાં માણીભદ્ર વીર તથા ઘંટાકર્ણ મહાવીર દેવનું પણ દેરાસર આવેલું છે. આ દેરાસરની બાજુમાં આવેલ બાંધકામ કરતા મનોજ અગ્રવાલ નામના બિલ્ડરે જેસીબીથી કામ ચાલુ કરતા જિનાલયની દિવાલ તેમજ પેરાફિટ દિવાલને પણ ભારે નુકસાન પડ્યું છે. એટલું જ નહીં, પરંતુ મંદિરની પ્રતિમાને પણ તિરાડ પડતા નુકસાન થતા જૈન સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ અંગેની જાણ થતાં જ મોટી સંખ્યામાં જૈન અગ્રણીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
કેમ કે એને જાણકારી બી છે અને
હા, એ પાકું કરજો.
પતરા લગાડવા પડ્યા છે. આખી દિવાલનો ભાગ તોડી નાખ્યો. પછી આ બાજુ આવો.
આ અમારી અમારી જગામાં અમે બનાવેલા છે, અમારા હાથે અમારા ટ્રસ્ટી લોકોએ બનાવેલા છે.
બીમ કોલમ દેખાવા માંડ્યા. એક માણસ એ ચોવીસ કલાક એટલું કરતો ને અને એના ત્રણ ચાર નંબર આપી દો. એટલે કઈ હોય તો આપણે આવી છીએ.
હવા અને ઉજાસને ધ્યાનમાં રાખતા બંને સાઈડે બંને પાર્ટીએ એટલું છોડીને ચાલુ પડે એવું કાયદાકીય છે.
અત્રે ઉલ્લેખનીય છે કે નેમિનાથ જિનાલયનો વહીવટ કરતા નરેશ પારેખે જૈન સમાજના અગ્રણીઓને બોલાવીને સમગ્ર ઘટનાની કેફિયત વર્ણવી હતી, જે જોઈને મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા જૈન અગ્રણીઓ પણ દુઃખી થઈ ઉઠ્યા હતા.
મનોજભાઈ અગ્રવાલે જ્યારે જગા લીધી ત્યારે અમને મળવા આવેલા કે હું આ મંદિરની દિવાલને કશું નુકસાન નહીં કરે એવી રીતે કામ કરીશ, પણ ધીરે ધીરે આપણે બુલડોઝરથી આ દિવાલને આગળ બુલડોઝર ફેરવા માંડ્યા અને અમારી મંદિરની દિવાલ બી એમને તોડી નાખી. ત્યારે એમને કીધું કે હું દિવાલ કરી આપીશ, પણ આજે એ દિવાલને પચીસ દિવસ થઈ ગયા પણ હજી સુધી એ દિવાલ કરી નથી. અને જ્યાં અમારે દિવાલ બાજુની દિવાલમાં અમારે ભગવાનની મૂર્તિઓ છે, એ મૂર્તિઓને પણ એક અમે કીધું ભાઈ આ આ દિવાલને તો કશું કરતા નહીં, ત્યાં નહીં કરવું, અને તો એ દિવાલમાં એ એ દિવાલમાં બી એને બુલડોઝર ફેરવ્યું. અને અમારા જે બીમ હતા, જે અમારા બનાવેલા બીમ હતા, એ બીમના તળિયે બી ત્યાં દેખાવા માંડ્યા. ત્યાં સુધી એ ખોતર ખોતર કરે અને પછી એને બહુ રોકાય તો એને નીચેથી અંદર ખોતરીને અંદર એને બીમ નાખ્યા છે. એટલે આજે મેં જૈન સમાજના બધા અગ્રગણ્યોને બોલાવ્યા છે કે હવે આપણે આગળ આના શું પગલાં લેવા.
અત્રે ઉલ્લેખનીય છે કે એક તરફ પ વડોદરાના વારસાનું જતન કરવા માટે જૈન સમાજ અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી રહ્યું છે, ત્યારે નેમિનાથ ભગવાનના આ જૈન દેરાસરને થયેલા નુકસાનને પરિણામે જૈન સમાજના અગ્રણીઓ પણ રોષે ભરાયા હતા. વડોદરા સમસ્ત શહેર જૈન સંઘના પ્રમુખ પ્રકાશ શાહ, જાણીતા વકીલ નીરજ જૈન, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, જીવદયાના રાજીવ શાહ, કોર્પોરેટર રાખી શાહ, અનિલ શાહ, ભુવન પારેખ સહિત સેંકડોની સંખ્યામાં જૈનો ઉમટી પડ્યા હતા. એટલું જ નહીં, પરંતુ આ તમામ જૈન અગ્રણીઓએ બિલ્ડર કેતન અગ્રવાલ અને મનોજ અગ્રવાલને સ્પષ્ટપણે ચીમકી આપીને લાભ પાંચમ પછી આ તૂટેલી દિવાલને રિપેર કરીને તેની પ્રોટેક્શન વોલ બનાવવા માટેનું અલ્ટિમેટમ આપ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.